Surat મહાનગરપાલિકાની આજે સાંજે મળેલ સામાન્ય સભા રાબેતા મુજબ હંગામેદાર બની હતી. વિરોધ પક્ષ દ્વારા સિટી લિંકના ભ્રષ્ટાચારથી માંડીને ડેપ્યુટી કમિશનર કમલેશ નાયકની ડિગ્રીના વિવાદ સહિતના મુદ્દે શાસકો પર પસ્તાળ પાડવામાં આવી રહી હતી. આ સિવાય આજે મળેલ સામાન્ય સભામાં વિરોધ પ્રદર્શનમાં પક્ષના કોર્પોરેટરો કાળા કપડાં પહેરીને પહોંચ્યા હતા અને mayor ને રમકડાની બસ આપીને વિરોધ નોંધાવ્યો હતો. કતારગામમાં માતેલા સાંડની જેમ બેફામ દોડી રહેલી બીઆરટીએસ બસ દ્વારા 9 શહેરીજનોને અડફેટે લેતા એકનું મોત નીપજ્યું હતું. આ ઘટનાના સમગ્ર શહેરમાં પડઘા પડ્યા હતા. તો છેલ્લા કેટલા વર્ષોથી સિટી લિંક સહિત મહાનગરપાલિકાના 7 વિભાગોનો હવાલો સંભાળનાર ડેપ્યુટી કમિશનર કમલેશ નાયક વિરુદ્ધ આ ઘટનાને પગલે વિરોધ પક્ષ દ્વારા સૂત્રોચ્ચાર અને વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. જો કે મ્યુનિસિપલ કમિશનર દ્વારા આ પ્રકરણમાં તળિયા ઝાટક કામગીરી હાથ ધરીને આખે આખું સિટી લિંકનું માળખું જ વિખેરી નાખીને સિટી લિંકનો હવાલો ડોક્ટર રાજેન્દ્ર પટેલને સોંપવામાં આવ્યો છે અને વહીવટી અધિકારી તરીકે પીઆર પ્રસાદને મુકાયા છે. આ સિવાય અકસ્માતો પર અંકુશ મેળવવા માટે વહીવટી તંત્ર અને શાસકો દ્વારા કોન્ટ્રાક્ટરો અને એજન્સીઓ વિરુદ્ધ આકરી જોગવાઈ મૂકવામાં આવી છે. આ તમામ સ્થિતિ વચ્ચે આજે યોજાનારી સામાન્ય સભામાં વિરોધ પક્ષના નેતાઓ, શાસકો અને સિટી લિંક અને કમલેશ નાયકની ડિગ્રી સહિત અનેકથી વધુ હોદ્દાઓના વિવાદ મુદ્દે શિક્ષણ નિશ્ચિતપણે હોબાળો મચાવવામાં આવ્યો હતો, જેમાં વિપક્ષ દ્વારા નારા લગાવી વિરોધ કરીને mayor ને રમકડાની બસ પણ આપવામાં આવી હતી.
પાયલ સાકરિયા, સુરત મહાનગરપાલિકા વિરોધ પક્ષ નેતા. આજે આમ આદમી પાર્ટીના તમામ કોર્પોરેટરશ્રીઓ સાથે અમે બ્લેક કપડાં પહેરીને અને માથા પર કાળી પટ્ટી બાંધીને આજે શાસકોનો અને જે તંત્ર છે એમનો જે અણઘડ વહીવટ છે એમનો અમે વિરોધ નોંધાવ્યો છે. આજે આપણને ખબર છે કે સુરત મહાનગરપાલિકામાં જ્યારે જ્યારે કોઈ દુર્ઘટનાઓ બને છે ત્યારે તંત્ર અને શાસકો જાગે છે, એ પહેલા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી ને માત્ર ને માત્ર લાલિયાવાડી જેમ ચાલતી હોય એમ ચલાવ્યા રાખે છે. રસ એમને કેન્દ્ર સરકારને રાજ્ય સરકારમાં શું થયું, શું કામ કર્યું, પોતાના નેતાઓએ શું કર્યું એ જ વાત કરવામાં સામાન્ય સભામાં રસ હોય છે, પરંતુ સુરત મહાનગરપાલિકાના લોકો, સુરત મહાનગરપાલિકાના હિતની વાત કરવામાં રસ નથી હોતો. એના પરિણામે સુરત શહેરની જનતા આજે હાઈ ટેન્શન પડવાની ઘટના હોય, તક્ષશિલા કાંડની ઘટના હોય કે પછી સુરત મહાનગરપાલિકા સંચાલિત બીઆરટીએસ કે સિટી બસ જે ભટકાવાની અને લોકો મૃત્યુ પામવાની ઘટના હોય એના કારણે થાય છે. આજે ખબર છે આપણને કે સુરત મહાનગરપાલિકા સંચાલિત સિટી બસ અને બીઆરટીએસ બસમાં છેલ્લા જે 2016 થી લઈને અત્યાર સુધીનો જયારે મૃત્યુ આંક અમે પૂછ્યો તો 100 થી પણ વધારે લોકો મૃત્યુ પામ્યા છે. તો આના પાછળ જવાબદાર કોણ? અત્યાર સુધી કેમ એક્શન ન લેવાયા? કેમ એમના માનીતાઓને જ અધિકારી એ ડિપાર્ટમેન્ટ આપવામાં આવ્યો? અત્યાર સુધી કેમ એક્શન ન લેવાયા? હવે અત્યારે તંત્ર જાગ્યું, નવી પોલિસીઓ બનાવી, તો અત્યાર સુધી હું વગર પોલિસીએ ચાલતું હતું આખું તંત્ર?
સવાલ ક્યાં થાય છે? આજે અમે મેયરશ્રીને અગાઉ પણ અમે આવેદનપત્રો આપ્યા હતા કે ભાઈ, જે તે વિભાગના વડા છે એમને એક ડિપાર્ટમેન્ટમાંથી બીજા ડિપાર્ટમેન્ટમાં શિફ્ટ કરવાથી કંઈ નથી થવાનું. તમે ચેપ્ટર પ્રોવેઝો અંતર્ગત જે ડેપ્યુટી કમિશનર બનાવ્યા છે એમને તમે સસ્પેન્ડ કરો. કેમ કે વર્ગ 5 હોય, આપણે ઉદાહરણ તરીકે જોઈએ, વર્ગ 5 હોય એના શિક્ષકને તમે અ માંથી લઈને બ માં નાખો તો એ તો એ જ રહેવાનું છે, એમની આવડત તો એ જ રહેવાની છે. તો અમારી માંગણી હતી કે તમે એમને સસ્પેન્ડ કરો અને ઇજારદારને બ્લેકલિસ્ટ કરો. પણ મેયરશ્રી અમારી વાત સાંભળી નહીં, એટલે અમે પછી જે રમકડાની જે બસ હતી એ મેયરશ્રીને અમે આપી અને અમે એમને કીધું કે ભાઈ, કમિશનરશ્રી અને મેયરશ્રી, તમારાથી સુરત મહાનગરપાલિકાની બસો જે છે એનું સંચાલન નહીં થઈ શકે અને વારંવાર મૃત્યુની જે ઘટના છે એ વારંવાર બનતી રહેશે, એટલે તમે એ રહેવા દો, તમારાથી નહીં થાય. આ જે રમકડાની બસ છે એ તમે સાચો, તમે એનું જ સંચાલન કરી શકશો.